તો હાલ ઉડાના સિઝન ચાલ્યું છે ત્યારે ગુજરાત રાજ્યના કેટલાક શહેરોનો ગરમીનો રેડ પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે રાજકોટ ખાતે પણ ગરમીથી લોકો ત્રાહીમામ ફૂંકારી ઉઠ્યા છે વધુમાં રાજકોટ મહાનગરપાલિકા ખાતે પણ અરજદારો આધાર કાર્ડ જન્મ મરણની લગ્ન નોંધની સહિતના કામો માટે આવતા હોય છે ત્યારે ઉડાણાની ગરમીને ધ્યાને લઈ રાજકોટ મનપા દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં મનપાની સેન્ટ્રલ ઝોન કચેરીએ કાયમ છાયડો રહે તેવા બાંકડા અને પાણીની સગવડતાવાળો શેડ ઉભો કરવામાં આવ્યો છે આ તકે સમગ્ર બાબતે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જૈમીન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ ઉનાળાની સિઝન ચાલુ છે ત્યારે રાજકોટ શહેરમાં સવારથી જ ચાલીસથી થી બેતાલીસ ડિગ્રી સુધી ગરમીની તાપમાન પહોંચી જતું હોય છે અને આથી રાજકોટ મનપા દ્વારા નવા નાણાકીય વર્ષથી આધાર કાર્ડ માટેનું કામગીરીનું તમામ અઢાર વોર્ડમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આમ છતાં ચાલુ દિવસોમાં સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે અરજદારોનો દસારો રહેતો હોય છે અને હાલ ગરમીની સિઝન ચાલુ છે જેને ધ્યાનમાં રાખીને અત્યાર સુધી ખુરશી અને મંડપ માટે લાવીને ત્યાં ટેમ્પરરી સગવડ કરવામાં આવી હતી જેથી મનપા કચેરીને પણ પૈસાનો વ્યય થતો હતો અને સાથે અરજદારોને પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડતો હતો જેથી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીએ કાયમ છાયડો રહે તેવો સેડ ઉભો કરવામાં આવ્યો છે સાથે આધાર કાર્ડ કઢાવવા આવેલ અરજદારો માટે બેસવા માટે બાકડા અને પાણીની સગવડતા કરવામાં આવી છે જેની લોકોને કાયમી સગવડ મળી રહે અને મનપાને ખુરશી મંડપના ભાડાની બચત થાય સાથે ગરમીના તાપનો પણ અરજદારોને સામનો ન કરવો પડે આવ્યા છે અત્યાર સુધી મંડપ હતા ત્યાંથી આ શેડ બનાવવામાં આવ્યો લોકોને કેવી સુવિધા મળી ઉનાળાના દિવસો ચાલુ થઈ ગયા છે અને દિન પ્રતિદિન ગરમી વધતી જાય છે શહેરીજનોની સુખાકારી માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા રાજકોટના સેન્ટ્રલ ઝોન ઇસ્ટ ઝોન અને વેસ્ટ ઝોનની અંદર જે મુખ્ય કચેરીઓ છે ત્યાં આધાર કેન્દ્રની અંદર લોકોને તડકામાં ઊભું ન રહેવું પડે એના માટે એક પરમાનન્ટ સ્ટ્રકચર ઊભું કરવામાં આવ્યું છે અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે જેથી કરીને કોઈ પરિવારજનો આવે બાળકોને લઈને આધાર કઢાવવા આવતા હોય છે એને તકલીફ ન પડે એના માટેની આખી આ મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા અમે લોકોએ પરમાનન્ટ સ્ટ્રકચર દ્વારા ઊભી કરવામાં આવી છે અત્યાર સુધી ત્યાં મંડપને ખુરશી જે ભાડે લેવામાં આવતા હતા કેટલી બચત થશે મંડપ અને ખુરશી એરકુલર પંખાના બધું રાખતા હતા પરંતુ હવે આ પરમાનન્ટ સ્ટ્રક્ચર ઊભું કરી છે જેથી કરીને ખર્ચ તો ઠીક છે એટલો બધો બહુ ખર્ચ નથી પણ ત્રણસો ને પાસઠ દિવસ બાર મહિના સુધી આ પરમાનન્ટ સ્ટ્રક્ચર ઊભું કરવાનું અમારો એકમાત્ર ધ્યેય છે લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટેની આખી આ વ્યવસ્થા અમે ગોઠવી છે આધાર કાર્ડની કામગીરી અઢારે વોર્ડમાં પણ શરૂ કરવામાં આવી છે કેવો રિસ્પોન્સ છે ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે ત્રણે ત્રણ ઝોનની અંદર જે લોડ હતો વધારે જે લોકોની લાઈનો સેન્ટ્રલ ઝોનમાં કોર્પોરેશનની કચેરીની બહાર ઉભા રહેતા એવા એટલી બધી મુશ્કેલીઓ પડતી નવા નાણાકીય વર્ષની અંદર મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટેશન તાત્કાલિક ધોરણે થાય એના માટે જે તે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી અને પહેલી એપ્રિલથી બજેટની પહેલી વહેલી યોજના જે સક્સેસફુલ યોજના અને લોકોને ઉપયોગી યોજના છે એ શરૂ થઈ ગઈ છે આપ સૌ મિત્રોના માધ્યમથી આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી રાજકોટના શેરીજનોને મારું અધિક નિમંત્રણ છે અને આહવાન પણ છે કે જે આપને આધાર કાર્ડની કોઈ પણ કામગીરી કરવી હોય તો તમારા નજીકની બોર્ડ ઓફિસ છે જેલમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક સ્માર્ટ બોર્ડ ઓફિસ બનાવવામાં આવી હોય ત્યાં જઈને આપ આધારની કામગીરી આપ આરામથી કરી શકો છો જેથી કરીને સેન્ટ્રલ ઝોનમાં કે ઈસ્ટ કે વેસ્ટ ઝોનમાં આપને કોઈએ ધક્કા ખાવા ન પડે ઓકે